સુરતમાં ફરી માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં બારી પાસે બેસી મોબાઈલ ફોનમાં ગેમ રમતી 5 વર્ષીય બાળાને ગમછાનો ફાંસો લાગી જતા મોત નીપજતા પરિવારજનોમાં શોકની કાલીમાં છવાઈ જવા પામી હતી. નાના બાળકોને એકલા મૂકી પોતાના કામમાં વ્યસ્ત થઈ જતા વાલીઓ માટે ચેતવણી સમાન એક કિસ્સો સામે આવ્યો છે. સુરતના અમરોલી કોસાડ આવાસ ખાતે રહેતા મૂળ ઓડિશાના મનોજ જૈના લુમ્સના કારખાનામાં પોતે કામ કરે છે. તેને સંતાનમાં 5 વર્ષની દીકરી એસ્મિતા હતી. ગત તારીખ 21મીએ મનોજભાઈ શાકભાજી લેવા ગયા હતા અને તેમના પત્ની રસોઈ બનાવી રહ્યા હતા. તે દરમિયાન બારી નજીક ફોન પર ગેમ રમતી માસૂમ એસ્મિતાને બારી પાસે સૂકવવા નાખેલો ગમછો કોઈક રીતે ગળે વીંટાળ્યા બાદ પગ લપસી જતા ફાંસો લાગી ગયો હતો. બૂમ પાડતા અસ્મિતાએ જવાબ ન આપતા માતા જોવા ગઈ હતી. અસ્મિતાને ફાંસો લાગ્યાનું જણાતા તેમને તરત જ ખાનગી હોસ્પિટલ લઈ જવાઈ હતી. એક પછી એક ત્રણ ખાનગી હોસ્પિટલમાં રિફર થયા બાદ લાલ દરવાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન અસ્મિતાએ દમ તોડ્યો છે. અસ્મિતાના પિતા મનોજ જૈનાએ જણાવ્યું હતું કે અસ્મિતા મારી એકની એક દીકરી હતી. ઘરમાં નેટવર્ક બરાબર ન આવતા તે બારી પાસે મોબાઈલમાં ગેમ રમતી હતી. બારી પાસે બાંધેલી દોરી પર ગમછો સૂકવવા નાખેલો હતો. રમતા રમતા કોઈક રીતે તેને ગમછો ગળામાં લપેટી લીધો છે અને પગ લપસી જતા તે ફાંસો લાગી ગયો હતો. ગળાની નસ દબાઈ ગઈ હોવાથી તેને બેભાન હાલતમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરી હતી, પરંતુ ડોક્ટર તેને બચાવી શક્યા ન હતા. અમારી એકની એક દીકરી અમે ગુમાવી દીધી છે. હાલ તો આ મામલે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.